ઓકે, નમસ્કાર દોસ્તો, હું અર્જુન સિંહવાળા, આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા ઉપપ્રમુખ. ગુજરાતમાં શિક્ષણની જે કથળેલી સ્થિતિ છે એની પરિસ્થિતિ લોકો વચ્ચે અમે લાવી રહ્યા છીએ. આજે અમે ચિત્રાખડા ગામે આવ્યા છીએ, જ્યાં પ્રાથમિક શાળાની સ્થિતિ જોઈ તમને પણ લાગશે કે ભાઈ આ ગુજરાતની સરકાર છે એ શિક્ષણ ક્ષેત્રે કેટલી ગંભીર બેદરકારીઓ દાખવે છે. અહીંયા આગળ આવો. જો આ આ પીલો, આ છત છે, આ છતનું બતાવો મેહુલભાઈ, આની પર લઈ લ્યો આ છત. આ જો આ પોપડા પડી ગયા છે, નીચે બાળકો રમતા હોય છે. આ બાળકોના કોઈ પણ વ્યક્તિના માથે આ પોપડાના હાથ અડાડો એટલે સીધા પડે છે. કોઈ પણ બાળકોના માથે પડે તો એને એને જીવને તો જોખમ જ છે. વાલીઓ છે એ પોતાના બાળકોને સ્કૂલે ભણવા માટે મોકલે છે, પરંતુ આ ભણતા ભણતા ક્યારે કોઈ અનહોની બનાવ બની જાય તો એની જવાબદારી કોની? આગળ લ્યો, આગળ આવતા રહ્યો. આ જુઓ તમે હાલતા રહ્યો, આગળ આવતા રહ્યો. હાથ લ્યો, હાથ હાથ સીન લ્યો, આગળ આવી લાવો, મારે આવી લાવો, આગળ આવતો આમ.
માથે પડશે.
આ આ આ જુઓ તમે, આ આ પોપડા છે, આ પોપડા આ નીચે બાળકો રમે છે. આ બાળકોની માથે ગમે ત્યારે આ પોપડું પડે અથવા આ સ્કૂલનો પાયો છે એ પાયો બેસી ગયો હોય. આ જુઓ તમે, આ આ દેખાય છે, આ આ આ પિલોર જે છે બીમ, આ આખે આખો બીમ છે એ ફાટી ગયો છે.
આ આખે આખો
આ તમે જોઈ લ્યો, આખે આખો બીમ ફાટી ગયો છે. અલિયો રણછોડભાઈ, આ રણછોડભાઈ છે આપણા. રણછોડભાઈ, તમારું શું કહેવાનું થાય છે, આ સરકારની કેટલી મોટી બેદરકારી?
સરકાર વિકાસ વિકાસના કામના બહાના કાઢે છે, અમે વિકાસ કરી છીએ. આ એમનો વિકાસ છે. જુઓ, સ્કૂલો પણ સારી બનાવી શકતા નથી. વિદ્યાર્થીઓ અહીંયા બસો ને એક્યાસી વિદ્યાર્થીઓ ભણે છે.
અહીંયા આ ચિત્રાખડા પ્રાથમિક શાળા છે, જ્યાં એકથી આઠ ધોરણ સુધીમાં કુલ ટોટલ અંદાજે બસો ને એક્યાસી જેવી સંખ્યા છે. પરંતુ આ બસો એક્યાસી સંખ્યામાં શિક્ષકોની બે શિક્ષકોની ઘટ છે. આ જુઓ તમે, આ દિવાલ જુઓ, આ દિવાલ દેખાય છે? તમે વિચારો, આપણે આમાં હજી આપણે વિશ્વગુરુ બનવાનું છે. સ્કૂલ એક હારી બનાવી નથી શકતા નહીં, અને વિશ્વગુરુ બનવું હોય હજી. તમે જોવો, આ જોવો, આ સ્કૂલ દેખાય છે? જો અહીંયા આ આ દિવાલ છે, આ દિવાલ જુઓ તમે. આમાં ગમે ત્યારે વરસાદ, ફૂલ વરસાદ આવે અથવા આજુબાજુમાં ક્યાંય કોઈ એવા બ્લાસ્ટિંગના કોઈ ઝટકા આવે તો પણ આ સ્કૂલ છે એ ગમે ત્યારે પડી ભાંગે એમ છે. અવારનવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અહીંયા આ મેન્ટેનન્સ બાબતે સરકારમાં કોઈ જાગૃતતા આવી નથી. શિક્ષકોની એક મર્યાદા હોય છે, આચાર્ય હોય છે, એ આચાર્યએ તો પોતાની તરફથી ઉપર રજૂઆત કરી દીધી છે, પરંતુ હજી સુધી સરકારના ધ્યાને ક્યાંય એવું નથી. સરકાર કોણ જાણે શું કોની રાહ જોવે છે એ જ ખબર નથી પડતી. દરેક વખતે નબળા પુલ હોય છે તો એ પુલ તૂટી જાય પછી સરકાર જાગે, એમાં શાળા કદાચ પડી જાય ને પછી સરકાર જાગે તો એમાં કાંઈ નવાઈ નથી. આ વાંકાનેર વિસ્તાર કોળી કોળી સમાજના આગેવાન ભાઈ રણછોડભાઈ છે આપણી સાથે, એ પણ કહે છે હજી આપણને. બોલો રણછોડભાઈ, તમારે શું કે બસો એક્યાસી બાળકો અહીંયા ભણે છે?
બસો ને એક્યાસી વિદ્યાર્થી ભણે છે, તો છતાં સરકારને અત્યારે અમે જાગૃત કરી છીએ કે અમારા વિદ્યાર્થીઓ બસો ને એક્યાસી ભણે છે. જુઓ તમે આ છોકરા, હવે આ સ્કૂલ સાવ ડેમેજ થઈ ગઈ છે. આને કાંઈ પણ થાય તો આ જવાબદાર કોણ આનો?
તમે જો આ સ્કૂલના સ્કૂલના જે રૂમના બારણા છે, એ બારણાની સ્થિતિ જુઓ તમે. શિક્ષકોની એક મર્યાદા હોય છે, શિક્ષકો પોતાને સ્થળેથી રજૂઆત કરતા હોય છે, પણ ઉપર તંત્ર એટલું માઇક આંગળું બની ગયું છે. ખરેખર તો રાજકીય અહીંના જે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે એની નિષ્ફળતા કહેવાય આ, કે એક ધારાસભ્ય ઉઠીને જો એક સ્કૂલમાં વિઝિટ ન કરી શકતા હોય અને સ્કૂલની રજૂઆતો પ્રત્યે તેઓ, આ બાળકો છે આપણું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય ગણો તો આ બાળકો છે, પણ આ બાળકોની સ્થિતિ તમે જુઓ. આ તમે જુઓ, આ સ્કૂલના બારણાની બધું જુઓ તમે, આ કેવી પરિસ્થિતિમાં બાળકો ભણે છે, ખાંધા મારેલા છે. સરકાર એક સ્કૂલ હારી નથી બનાવી શકતી અને વિશ્વગુરુની વાતો કરે છે. એટલે આપણે એ જોવાનું રહે કે આપણે કેવા લોકોને મત આપીએ છીએ, કેવા લોકોને આપણે ચૂંટી કાઢીએ છીએ. અને આ ચેલેન્જની રાજનીતિ કરતા હોય છે એ લોકોને આપણે કહીએ કે ભાઈ તમારે ચેલેન્જ ચેલેન્જ રમવું હોય તો ખરેખર તમે બાળકોના ભવિષ્યને સુધારો. જ્યાં શાળાએ જ્ઞાન મળે છે એ શાળાઓને તમે પહેલાં ઠીક કરો. જો બાળકો ભણી ગણીને હોશિયાર બનશે તો આ દેશનું ભવિષ્ય છે એ મજબૂત બનશે. બાકી ચેલેન્જ કરવાથી કે ડાયરામાં વાતો કરવાથી કે ખોટા સીન સપાટા કરવાથી કે ખાલી ફોટો કે વિડીયો મૂકી દેવાથી કે ગામના રોડ રસ્તાથી ભારતનું ભવિષ્ય નહીં સુધરે. ભારતનું ભવિષ્ય સુધારવું હોય તો પહેલાં સરકારી શાળા છે એ શાળાઓને આપણે સુધારવી પડશે.